પરિસ્થિતિ આ સરકારોએ આ પ્રકારની કરી છે, એ પણ આપણે સ્વીકારવું પડશે. આજે મૂળ માલિક ક્યાં છે? મૂળ માલિક આવી રીતના ભેગો નહીં થાય, સંવિધાનની વાત નહીં કરે, અધિકારોની વાત નહીં કરે, શિક્ષણ નહીં માગે, રોજગાર નહીં માગે, એટલે મૂળ માલિકોને આજની સરકારોએ લાઈનો પર લગાડી દીધા છે. લગાડી દીધા છે કે નથી લગાડી દીધા? આજે બેંકોમાં લાઈન, આજે સસ્તા અનાજની દુકાનમાં અનાજો માટે લાઈન, આજે મામલતદારમાં લાઈનો, આજે પ્રાંતમાં લાઈનો, તાલુકા કચેરી લાઈનો, ગ્રામ પંચાયતોમાં લાઈનો. વિચાર કરો તમે, આજે મૂળ માલિકોની પરિસ્થિતિ શું છે? આજે આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાઈનો પર આપણને લગાડી દીધા હતા. લગાડી દીધા હતા કે નથી? સરકારોએ કીધું, તમારા પર આધાર કાર્ડ છે, અગર તમે એના નાગરિક છો, તમને કંઈ લાભ જોઈએ છે, તમારા બાળકને સ્કોલરશીપ જોઈએ છે, તો તમારો આધાર કાર્ડ તમે અપડેટ કરાવો તો જ તમને લાભ મળશે. આપણે લાઈન પર રહ્યા કે નથી રહ્યા? લાઈન પર હતા કે નથી હતા ને 2 મહિના સુધી? તે હજુ પત્યું નથી અને સરકારોએ કીધું, તમારા પર જે રેશન કાર્ડો છે એને તમે 31/12 સુધીમાં કેવાયસી નહીં કરાવશો તો તમને અનાજ નહીં મળશે. આપણે લાઈન ઉપર આવી ગયા કે નહીં આવી ગયા? આવી ગયા કે નહીં આવી ગયા? આ મૂળ માલિકોની હાલત જોઈ લો તમે. રેશન કાર્ડની કેવાયસી કરાવવા માટે આપણે લાઈન ઉપર આવી ગયા. હજુ એ પત્યું નહોતું ત્યાં સુધી સરકારોએ કીધું કે તમે ખેડૂત છો એ સાબિત કરવા માટે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવો, નહીં તો તમે ખેડૂત તરીકે મટી જશો, તમને કોઈ લાભ આપવામાં નહીં આવશે. કીધું કે નહીં કીધું? સાથીઓ, આ મૂળ માલિકોની પરિસ્થિતિ છે, આ હકીકત છે, વરવી વાસ્તવિકતા છે, એને પણ આપણે સ્વીકારવી પડશે. તો આપણે સરકારને કહેવા માંગીએ છીએ, આધાર કાર્ડ તમે જ આપો છો, રેશન કાર્ડ તમે જ આપો છો, 7/12માં અમારું નામ હોય એટલે અમે જમીનના માલિક, અમે ખેડૂત, તો અમારે ક્યાં અપડેટ કરાવવાની, ક્યાં કેવાયસી કરાવવાની, ક્યાં રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર પડે? છતાં સરકાર આ બધું કરાવી રહેલી છે. સરકાર એમની પાર્ટીના સભ્ય બના